પારડીના પરિયા ગામે અંબાજ રોડ પર તુલસી ઇન્ડસ્ટ્રીઝ કંપની સામે શુક્રવારે સવારે બે બાઇકો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં પલ્સર બાઇકનો ચાલક પૂરપાટ ઝડપે હંકારતા સર્જાયેલા અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ બિહારના અને હાલ સેલવાસ પુરોહિત ચાલમાં રહેતા પાંત્રીસ વર્ષીય ધર્મેન્દ્ર ગુલાબરામ અને તેમના સાથી મિત્ર પપ્પુ કુશલરામ વગર નંબરની નવી સીડી ડીલક્સ બાઇક પર સવાર થઈ તેઓ પરિયા તુલસી ઇન્ડસ્ટ્રીઝમાં કામ માટે આવી રહ્યા હતા. ત્યારે સવારે કંપનીના ગેટ સામે તેઓ બાઇકનો ટર્ન મારી રહ્યા હતા. તે દરમિયાન સેલવાસ તરફ પૂરપાટ ઝડપે જતી Pulsar bike number G J fifteen B S six one two થ્રીના ચાલક વિપુલ શુકરભાઈ હળપતિ, ઉંમર વર્ષ બાવીસ, પરિયા બરવાડી મોરા ફળિયાનાએ ડીલક્સ બાઇક સાથે જોરદાર અથડામણ કરી હતી. અથડામણ એટલી જોરદાર હતી કે બંને બાઇક સવાર ત્રણેય વ્યક્તિઓ હવામાં ઉછળીને પટકાયા હતા. આ ઘટનામાં ગંભીર ઈજાઓના કારણે ધર્મેન્દ્રનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પલ્સર બાઇક ચાલક વિપુલ અને ડીલક્સ બાઇક ચાલક પપ્પુ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. તેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી અને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પારડી પોલીસે પલ્સર બાઇકના પૂરપાટ ઝડપે હંકારતા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ પોલીસે એટીએમ કાર્ડ બદલી ચાર લાખની છેતરપિંડી કરનાર આરોપીને ઝડપીને એનઆરઆઈ પરિવારને તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ અંતર્ગત રકમ પરત કરી. વલસાડ શહેરમાં એક એનઆરઆઈ દંપતીને એટીએમ કાર્ડ બદલીને છેતરપિંડીનો ભોગ બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. ઘટના મુજબ વલસાડના ઊંટડી વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ વિદેશ જતા પહેલા તેમની પત્નીના ખાતામાંથી રકમ ઉપાડવા તિથલ રોડ સ્થિત બેંક ઓફ બરોડાના એટીએમ પર ગયા હતા. આ દરમિયાન બે યુવકોએ મદદ કરવાના બહાને તેમનો પિન નંબર જાણી લીધો હતો અને ચતુરાઈપૂર્વક એટીએમ કાર્ડ બદલી નાખ્યું હતું. ત્યારબાદ વિવિધ સ્થળોએથી કુલ ચાર લાખથી વધુ રૂપિયાની ઉચાપત કરી હતી. વલસાડ સિટી પોલીસે એટીએમના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વિલન્સની મદદથી હરિયાણાથી આરોપીને ધરપકડ કરી હતી અને તેની પાસેથી ચાર પોઈન્ટ છ લાખ રોકડા રૂપિયા જપ્ત કર્યા હતા. વલસાડ પોલીસના તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ અંતર્ગત એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી એ કે વર્માની ઉપસ્થિતિમાં સિટી પીઆઈ દિનેશ પરમારે પીડિત પરિવારને રિકવર કરેલી સંપૂર્ણ રકમ પરત કરી હતી. કોર્ટની મંજૂરી બાદ આ રકમ પરત કરવામાં આવી હતી, જેના માટે ખાતેદાર મહિલા અને તેમના પરિવારજનોએ પોલીસનો આભાર માન્યો હતો.
સંઘ પ્રદેશ દમણની પરકોટા શેરી ખાતે પીએમ વિશ્વકર્મા જાગૃકતા કાર્યક્રમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારંપરિક કૌશલ્ય ધરાવતા કારીગરો અને લોકલ ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતા ધંધાર્થીઓ જેવા કે મિસ્ત્રી, વાળંદ, ધોબી, દરજી, શિલ્પકાર, લુહાર, સુવર્ણકાર, મોચી, હોડી બનાવનાર, માછીમારીની જાળ બનાવનાર, સાવરણી બનાવનાર, હેમર અને ટૂલકીટ બનાવતા લોકોએ આ યોજનાઓનો લાભ કેવી રીતે લેવો તે અંગે ઉપસ્થિત અધિકારીઓ દ્વારા વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ શિબિરમાં યોજનાનો લાભ લેવા માંગતા લોકોએ કેવી રીતે અરજી કરવી, તેના શું લાભ મળશે, યોજનામાં જોડાતા લોકો માટે કેવી તાલીમ પૂરી પાડવામાં આવશે તેમજ લાભાર્થીઓને પ્રોત્સાહન રૂપે કેટલી સુવિધાઓ આપવામાં આવશે તે અંગે ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સરળ શબ્દોમાં સમજાવવામાં આવ્યું હતું. આ શિબિરમાં ડીએમસી પ્રમુખ હસ્પી દમણિયા, થ્રીડી ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, ડીએમસી ઉપપ્રમુખ રશ્મિબેન હળપતિ, એમએસએમઈ વિકાસ કાર્યાલય શાખાના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં અનેક લોકોએ વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
તાલીમ પાંચ દિવસની પૂર્ણ થાય એટલે પડશે તો એ લાભાર્થીને પંદર દિવસ. વિશ્વકર્મા યોજના શું છે, કોના માટે છે, કેવી રીતે?
विश्वकर्मा योजना दो हज़ार तेईस में सत्ताईस सितंबर मोदी जी के जन्मदिन पे ये उद्घाटन हुआ था और हम लोग ये यूनियन टेरिटरी दादरा नगर हवेली, दीव एंड दमन दमन एंड दीव में चला रहे हैं। अभी तक हम लोगों ने लगभग तीन सौ से प्लस ट्रेनिंग दे चुके हैं और अभी हम लोग दमन में आज ये कार्यक्रम हो रहे हैं ताकि लोगों को सशक्तिकरण कराना है। इसमें जो ट्रेड्स हम लोग बोट मेकर और आज फिशिंग नेट मेकर पे आज हम लोग काम कर रहे थे और यहाँ लोग भी आए थे, लोगों को जानकारी मिली, जागरूकता बढ़ी। वो लोग अभी रजिस्ट्रेशन कराए हैं सी एस सी में, वो लोग अब आगे हमारे पास एप्लीकेशन आएंगे, उसको रजिस्ट्रेशन करने के बाद वो ट्रेनिंग पे आएंगे। हम लोग बेसिकली इसमें अठारह ट्रेड्स हैं। अठारह ट्रेड्स में फिशिंग नेट मेकर और बोट मेकर का मैंने तो जिक्र कर दिया। इसके अलावा आपको टेलर पे ट्रेनिंग मिलती है। इसके अलावा आपको टेलर के अलावा आपको कॉबलर में मिलेगी, ब्लैक स्मिथ में ट्रेनिंग मिलती है। ये चार चार पाँच ट्रेड अभी फिलहाल इसमें चल रही है। और हमारे यूनियन टेरिटरी में हम लोगों ने भी कारपेंटर पर ट्रेनिंग दी है, टेलर पे ट्रेनिंग दी है और बार्बर पे ट्रेनिंग दी है। हमारे लोन एप्लीकेशन भी जा चुके हैं और कैंडिडेट्स को, बेनिफिशरीज को, आर्टिजन्स को लोन भी मिले हैं। एक लाख तक का मैक्सिमम लोन अभी जा रहा है और किसी कोई चाहे तो पचास हज़ार तक का भी लोन मिनिमम ले सकते हैं। पचास हज़ार से एक लाख तक का लोन वो लोग ले सकते हैं।
વાપી મહાનગરપાલિકાના જન સુખાકારીના કામો માટે સીએમએ એકવીસ પોઈન્ટ પચાસ કરોડ ફાળવ્યા. વાપી મહાનગરપાલિકાના વિકાસ માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
મુખ્યમંત્રી દ્વારા વાપી મહાનગરપાલિકાના જનસુખાકારીના કામો માટે એકવીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ક્ષેત્રમાં જુદા જુદા વિકાસના કામો માટે આ રકમ વપરાશે, જેમાં રસ્તાઓ, ડ્રેનેજ સિસ્ટમ, પાણી પુરવઠો અને અન્ય નાગરિક સુવિધાઓનો સમાવેશ થાય છે. સીએમના આ નિર્ણયથી વાપીના રહેવાસીઓને મોટો લાભ મળશે. સ્થાનિક નાગરિકો અને મહાનગરપાલિકા અધિકારીઓએ સીએમના આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. વાપી શહેરના વિકાસ માટે આ રકમ મહત્વપૂર્ણ સાબિત થશે તેમ તેઓનું માનવું છે. વાપી મહાનગરપાલિકાને મળેલી આ ફાળવણી આગામી સમયમાં શહેરના વિકાસ માટે પ્રેરક બળ સાબિત થશે.